અમે ટેલિફોનથી, વોટ્સએપથી, ઈમેલથી, લેખિતમાં બધા જ રીતે કોશિશ કર્યા પછી પણ આજ સવારથી જ મૌખિક ના પાડવામાં આવે છે કે અમે તમને નહીં મળવા દઈએ, અમે તમને નહીં મળવા દઈએ. અમે એવું કીધું કે નહીં મળવા દો તો લેખિતમાં કારણ આપો, શા માટે નહીં મળવા દો, શું તકલીફ છે, શું સમસ્યા છે, લખીને આપો. તો જેલ તંત્ર અને પોલીસ તંત્ર દ્વારા એવું કહેવામાં આવ્યું કે લખીને પણ નહીં આપીએ અને અમે તમને નહીં મળવા દઈએ. અમે એવું કહ્યું કે જેલમાં બંધ જે ખેડૂતો છે એ કોઈ ગુનેગારો નથી, એમણે કોઈ ક્રાઇમ નથી કર્યો.
તમે જોયું હશે, એક બાજુ હળવદનો કાંડ થાય છે, એમાં ખેડૂતો પર લાઠીચાર્જ થાય છે, ખેડૂતો પર ખોટી એફઆઈઆર થાય છે અને આજે ખેડૂતોને મળવા માટે કોઈ પણ આગેવાનને જવા માટે પરવાનગી આપવામાં નથી આવતી, જે આ લોકશાહી દેશમાં એક ખૂબ જ ગંભીર બાબત છે અને જનતાએ આ બધી જ બાબતોને ધ્યાને રાખવું પડશે. જે પ્રકારે ભારતીય જનતા પાર્ટી ડરે છે, ખેડૂતોને મળવા શું ગુનો છે કે એનાથી મળવા દેવામાં નથી આવતા, એટલે એક ડર છે એમને, જે આ રીતના એમના પોલીસનો ઉપયોગ કરીને મળવાની મુલાકાતની અટકાયત કરે છે, જેની અમે સખત શબ્દોમાં નિંદા કરીએ છીએ.